વોર્ડ નંબર 12ની અંદર આવેલી પ્રમુખ કુટીર સોસાયટી છે, પશ્ચિમ વિસ્તારની અંદર. હવે વારંવાર રજૂઆત કરવા છતાં રોડ રસ્તો બનતો નથી અમારે. કાસવાળો કે છે કે કોર્પોરેશનની રજૂઆત કરો, કોર્પોરેશન કે કાસવાળા રજૂઆત કરો, તો અમારે જવાનું કયા આગળ? અને આ રસ્તો કેટલા 5 વર્ષથી આવો નવો છે અમારો રસ્તો. અને આ કોઈ પણ પક્ષ, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ વોટ લેવા આવું નહીં, બરાબર છે? આ સોસાયટીની અંદર જ્યાં લગી રસ્તો નહીં થાય ત્યાં લગી વોટ કોઈને મળે નહીં. આ હાલ અત્યારે અમારા રસ્તાની હાલત બહુ ખરાબ છે, જો તમે જોઈ શકો છો. એટલે કોર્પોરેશનને રજૂઆત એક જ છે કે અમારા આ રસ્તો વ્યવસ્થિત કરી આપે અને બધી પાણીની સુવિધા અને ગટરની સુવિધા વ્યવસ્થિત કરી આપે. અને પબ્લિક ટેક્સ ભરે છે, ટેક્સના પૈસા ભાજપ સત્તા પર બેઠી છે તો પણ છતાં પણ આ રોડની વ્યવસ્થા હાલત ખરાબ છે અમારે. આટલા વર્ષો થઈ ગયા, ભાજપને ખભે ખભે મત, ખોબે ખોબે ભરી મત આપ્યા છે, તો પણ રસ્તાની હાલત આવી આવી છે. એટલે કોઈ અહીંયા મત લેવા આવું નહીં અને કોઈ પક્ષ અંદર ઘૂસવું નહીં. ચૂંટણી વખતે કોઈ પ્રચાર કરવા આવું નહીં, તો પ્રચાર કરવા આવશે એનો વિરોધ, સખત વિરોધ કરવામાં આવશે. તો આવતીકાલે હું કહેવા માગું છું કે જો આ રોડ નહીં થાય તો આંદોલન કરવામાં આવશે.